ભુજ બી ડિવિઝનના નોંધાયેલા ગુનાના આરોપીની તાત્કાલિક ધોરણે અટક કરવા બાબતે રજૂઆત સાથે માંગ કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
Vankar Ramesh Pala.
Rameshbhai, આજે ક્યાં આવે છે અને શું વિગત છે તમારી?
અમે સાહેબ અહીંયા ભુજ લાયન્સનગરમાં રહીએ છીએ અને આપણે પાર્કિંગના મુદ્દા, ગાડીની પાર્કિંગના મુદ્દા માટે ઝઘડો, બોલાચાલી થઈ.
શું આખું સમગ્ર શું પ્રકરણ હતું?
એટલે સમગ્ર પ્રકરણમાં એવો હતો કે મારી ગાડી પડી હતી ને ગાડીમાં બેઠે બેઠે ચાય પીતા હતા મારો મિત્ર હું હોટલ ઉપર, ને ધર્મેશ ગોરની સ્કોર્પિયો, કાળી સ્કોર્પિયો આવી પાછળથી ને હોર્ન માર્યો, ગાડી મેં હટાવી નહીં એટલે એ સીધો ઉશ્કેરાઈને પાઇપ કાઢ્યો સ્કોર્પિયોમાંથી ને સીધો આવીને મને જેમ તેમ ગાડી બોલી, જાતિ અપમાનિત કરી ને પાઇપથી હુમલો કર્યો.
આજે જે આવેદનપત્ર,
અને મારી આંગળમાં પણ ફ્રેક્ચર થયો હતો. અને આપણે પછી એની ફરિયાદ બી ડિવિઝનમાં નોંધાવી. આજ દિવસ સુધી, આજે 3, 3.5 મહિના ઉપર થયો સમય, ધરપકડ થતી નથી.
પોલીસ દ્વારા તમને કેવો પ્રતિસાદ મળે?
તો પોલીસ દ્વારા તો આપણે અરજીઓ બે વખત આપીએ ડીવાયએસપી સાહેબને ને એસપી સાહેબને, કાંઈ એનો ઉકેલ આવ્યો નથી. એટલે આજે ન છૂટકે આઈજી સાહેબને આવેદનપત્ર માટે આવ્યા છીએ બધા.
જો ધરપકડ કરવામાં ન આવે તો તમારી શું માંગણી છે આગળ?
ધરપકડ કરવામાં નહીં આવે તો આગામી પગલાં લેશે કંઈ, એટલે કંઈક ઉગ્ર આંદોલન કરશે ને ઉપવાસ ઉપર ઉતરશે એવું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.